એટલે તમને મારા ઘરમાં જે વસ્તુ હોય છે ને બજારમાં ક્યાંય જોવા નહીં મળે. જુગાડું જુગાડું. હાલો ફ્રેન્ડ, તો ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે ફટાફટ છે ને ગરમ ગરમ ખીચી છે ને તો મમરી પાડી લઈએ. વરરાજાના કપડાં એકદમ અલગ અલગ પેટર્નમાં અને ડિઝાઇનમાં ને આવી ગયા છે, એટલે રોનક તો દેખાય છે ઉતાસણીની. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો જ છે 7:45 વાગ્યાનો અને હજી ઘરના બધા વાસી કામ બાકી છે. જો ઘરની હાલત. ધારાબેને ચા નાસ્તો કર્યો અને તૈયાર થયા. તો હવે હાલો હું ઘરના વાસી કામ ઉપાડું અને સાહેબ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી. ધારાબેન તૈયાર થઈ ગયા છે. એ બૂટ પહેરીને અંદર ન જવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફળિયા વારી લીધા છે અને આ રૂમમાં કચરા પોતા થઈ ગયા છે. તો સાહેબ કરે છે દીવાબત્તી પૂજા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે સાહેબ દીવાબત્તી પૂજા કરી લઈને હું મારા બાકીના વાસી કામ કરી લઉં, પછી મળીએ. ત્યાં તો ધારાબેનને જવાનો ટાઈમ થઈ જાય સ્કૂલે. કા ધારા?
હાલ બેટા.
તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ધારાબેનને જો નિશાળે મૂકીને આવી ગયો છે અને અંજુ અહીંયા કરે છે બેહીને પોતા. એમાંય વાર નક્કી કરેલા હોય. આજ કયો વાર? શનિવારે બેહીને પોતા કરવાના,
શનિવાર, રવિવારે લાકડી દે.
રવિવાર લાકડીથી.
કમેન્ટ આમે બહુ આવતો હતો લીલાબેનનો. લીલાબેને 2-3 વખત કમેન્ટ કર્યો કે અંજુબેન લાકડીથી પોતા ન કરાય, બેહીને પોતા કરાય. તો એક કાતરે એક કાતરે હું બેહીને જ પોતા કરું, પણ સોફા નીચે ને ફ્રીજ નીચે હાથ ન પહોંચે ને એટલે લાકડીથી પોતા કરવા પડે. એટલે મેં કીધું તમારી રીતે શેર કરી દઉં કે જો હું બેહીને જ આખા ઘરમાં પોતા કરું. અને પોતા કરવાથી ઘણી એવી કસરત થાય છે કે આપણે એક્સરસાઇઝ કરવાની જરૂર ન પડે. શું કહે સાહેબ?
હમ
તો હાલો વાતું નથી કરવી, ફટાફટ પહેલા હું કચરા પોતા કરી લઉં. હજી ઓલો રૂમ બાકી છે ને ઓસરી બાકી છે, હજી આ રૂમમાં જ શરૂઆત કરી.
ને આ કલકલિયા ક્યાં બોલે કઈ ખબર નથી પડતી, ગોતવા પડે. અંજુ પણ જ્યાં અંદરથી બોલતી હોય ને તો એ ખબર ન પડે ક્યાં બોલે.
હાલો, જો અંશુએ મસ્ત મસાલાવાળી ચા બનાવી દીધી ને આપણે ચા પી લઈએ, બીજું કાંઈ કેવું નથી, ચામાંથી નહીં રહેવું.
બીજું કઈ કહેવાનું તમારે?
નહીં નહીં, બીજું કઈ
ટિપ્પણી કઈ તમારે અંજુ ઉપર?
નહીં, કોઈ જાતનું નહીં. ઓલો કલકલિયા બોલે ને, તો મેં કીધું અંજુની ગોરે બિચારા બોલે હે, તારી પાસે શીખી ગયા.
હા તો હા,
આ પાણી ટોપ્યું શું ભર્યું?
મારે બનાવી છે ચોખાની મમરી, ચોખાની લોટની મમરી, ચોખાની.
ચોખાના લોટની મમરી.
હા, તે હું ચા નાસ્તો કરી લઉં ને એટલી વારમાં આંધણ થઈ જાય, તો પંચામાં બે આટા ઘુમેડી નાખીએ. તો થોડીક આજ બનાવીએ અને થોડીક કાલ બનાવીએ, એટલે કામ પતતું થાય એક એક પછી એક એક.
હા તો દયા આવતી
અને જો મારે ખાવાનું છે રોટલીના વઘારિયા, એમ કે સાહેબને શનિવાર છે એટલે આપણે નાસ્તામાં રોટલી વઘારવાની. આ રોટલી સાહેબને ઓછી ભાવે, એટલે સાહેબ કંઈક રહ્યા હોય ને એકાદશી શનિવાર કે કંઈ પણ, તે દી આ રોટલીને વઘારિયા થાય, નહીતર તો છાશવાળી જ રોટલી બનાવવાની હોય.
કહેવાય.
હાલો, તો મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધા ચા પીવા. અને હું અહીંયા મૂકી દઉં આંધણ ખીચીનું, કેમ કે ચોખાના લોટની મમરી કરવી છે. આ એક બાઉલની લોટની મમરી કરવી છે, એક બાઉલ લોટની કેટલી થાય જોઈએ. તો એ ગેસ ધીમો કરી દઉં એટલે આંધણ પાકી જાય, ત્યાં લગી હું ફટાફટ નાસ્તો કરી લઉં. તમે આવી જાઓ બધા.
નાસ્તો કરી લે એ પેલા તો આપણે ખાટલો ને એવું હતું બારોબાર કાઢી દે કીધા મોર, બરોબર ને?
ના, એ તો હું લઈ લઈ, કાંઈ વાંધો નહીં. આભાર તમારો. તમારે બાન ઘરે જવાનું છે ને, દરવાજો
હા, એનો આખરી ફોન આવશે, મને ફટાફટ ચા આપી દે.
હા, એ પેલા એ કામ કરી આવો, નહીતર મારા હાહુનો ફોન આવ્યા એવું થાય, એ મન ન મેળ આવે, બરાબર ને?
હા હા, એનું કામ અધૂરું ન રહેવું જોઈએ.
એનું કામ પેલા, કેમ કે એના કામ પતશે ને તો અહીંયા આવશે ને તો મારા ગોદડા થાય, નહીતર નહીં થાય.
મતલબી માણસો
એમાં મતલબ એની ક્યાં વાત આવી લે, કાયદેસર જ વાત છે ને.
એનું કામ. હા,
હા, કેમ કે બહારને બસ એ દરવાજો જ ફિટ કરાવવાનો છે, બીજું કઈ નથી. એટલે ઈ એનું કામ એમ ન થાય ને ત્યાં લગી એના હક ન થાય, એ મારી જેમ છે.
એ કામ કર્યા હોય પાટે.
અને હા હા હા, જો વૃંદાબેનનો કમેન્ટ મને આવ્યો તો પરમદી કે ટીવી પાસે ફૂલદાની રાખીને બેન બતાવજો. તો આ તો છે ને અલગથી ફૂલદાની લીધી હતી, અને આ ફૂલદાની છે ને મેં મારી હાથે બનાવી હતી. 2-3 વર્ષ પહેલા અમે છે ને ફર્નિચરનું કામ કરાવ્યું હતું, એટલે પૂજાવાળા રૂમમાં જે કબાટ છે ને એ કરાવ્યો હતો, મારા ભાઈએ જ બનાવ્યો એ કબાટ. અને એમાંથી જે ઓલા ટેપના રોલ નીકળે ને એ રોલ ભેગા કરી અને મેં આ રીતના ફૂલદાની બનાવી. જો, અને ઉપર છે ને પછી ન્યૂઝપેપર ફેવિકોલથી ચિપકાવી દીધું અને એની ઉપર બ્લેક કલર કર્યો ને પછી આ મંડાલા આર્ટ કર્યું. એટલે આ મેં વેસ્ટમાંથી બેસ્ટ એવી ફૂલદાની બનાવી હતી. આ મેં લીધી નથી, તમને બજારમાં ક્યાંય નહીં મળે, મેં મારી હાથે બનાવી. જો આ રોલ છે અંદર દેખાય, એ આ રોલ છે ને ભેગા કર્યા, ખાલી રોલ હોય ને ટેપટીના એ, અને પછી જો આ ફૂલદાની બનાવી, નીચે એક પૂઠાનો કટકો ચોંટાડી દીધો. એટલે આ રીતની મેં ચાર બનાવી, બે મોટી ને બે નાની. એટલે હું વૃંદાબેનનો કમેન્ટ આવ્યો હતો કે અંજુબેન આ ફૂલદાની બતાવજો, ટીવી પાસે રાખી, મસ્ત છે. તો કેવી લાગી તમને? એટલે મારો કંઈક ને એમ કંઈક આવો જુગાડ હોય જ કે વેસ્ટ મટીરિયલ હોય ને એમાંથી કંઈક વસ્તુ બનાવવું અને ડેકોરેશનની આઈટમ બની જાય ને ઘરમાં રાખી હોય તો એ સારી લાગે. એટલે તમને મારા ઘરમાં જે વસ્તુ હોય છે ને બજારમાં ક્યાંય જોવા નહીં મળે. જુગાડું જુગાડું, બરાબર ને? તો તમને બધાને કેવી લાગી આ ફૂલદાની એ પણ જરૂરથી મને કહેજો. અને માનવના કલર પડ્યા હતા વેસ્ટ, તો એ ઉપયોગ આવી ગયો અને સરસ મજાની ફૂલદાની તૈયાર થઈ ગઈ. અને હમણાં છે ને મેં એની ઉપર આ ફૂલદાની રાખી દીધી એટલે લાગે મસ્ત. જો રેડી ને?
હાલ આપણે હવે ચા પી લઈએ.
હાલો હવે ચા આપી દઉં સાહેબને. હાલો ચા પીવા અને નાસ્તો કરવાનો, પછી મળ્યા. તો આવી જ રીતના કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો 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 હાલો, નહીંતર તમને ઘાટી પડી જાય.
હાલો હાલો.
હાલો
ઘાટી એટલે
આગળ કહું, બાન પૂછ લેજો, આગળ જવાના ને તો હાલો તૈયાર છે, મસ્ત મસાલા
કે વિચારવું જોઈએ. હા, પૂછવું આગળ છે બાને જઈને.
બાન જઈને પૂછજો કે બા ઘાટી કેમ પડે હો?
હા,
એમ કે હું નાનો હતો તો એ મને ઘાટી પડી હતી કે નહીં? જો નહીં પડી હોય ને તો અટાણ પડશે.
છોકરો હુકાતું જાય, હું હુકાઈ ગયો. ઘાટી પડેલી જ છે મારે.
તમને કોઈને ખબર હોય ને કે ઘાટી પડે એટલે હું અને ઘાટી કેને કહેવાય તે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. જો કે સાહેબે તમને કહી દીધું, પણ તોય તમને અંદાજ હોય તો મને કહેજો મારી વાત સાચી છે કે ખોટી.
હા, એ નથી કીધા ઘાટી પડી એટલે છોકરો હુકાતું જાય, હું હુકાઈ ગયો.
એટલે સાહેબ એ હુકાઈ ગયા છે. હાવ જોઉં તો ખરી, ઓલો એડો હુકાઈ ને એમ હુકાઈ ગયા બાપા.
ઘાટી કોણ ઉપાડે?
બાન પૂછ લેજો, ત્યાં કોક તો તમારા પાડોશમાં ઉપાડતું જાય છે. ઓલા બસીમાં હતા ઉપાડતા હતા, એ બિસાડા ધામમાં વયા ગયા, નહીતર તો એ ઉપાડી દે.
હાલો હાલો, ચા ઠરી જાય, હું પેલા ચા પી લઉં પછી મળી લઈએ.
હાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો. ચા નાસ્તાના વાસણ ઉટકી લીધા. મસ્ત એવું અહીંયા ખીચીનું આંધણી તૈયાર થઈ ગયું છે. સાહેબ ગયા છે બાની ઘરે. તો હાલો હવે ખીચી બનાવી લઉં ને. આજે છે ને થોડોક એવો છે ને ફૂડ કલર એડ કરવો છે, થોડીક કલરવાળી મમરી બનાવી કેવી બને જોઈએ. જાજો નહીં, થોડોક જ એડ કરીએ તો કંઈક અલગ. આની પહેલાં બનાવી હતી વ્હાઈટ બનાવી હતી મમરી, આ સેજ ઓરેન્જ એવો કલર આવશે. તો હાલો પહેલાં ફટાફટ ખીચી બનાવી લઉં ને પછી તમને બતાવું. હાલો ફ્રેન્ડ, તો ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે ફટાફટ છે ને ગરમ ગરમ ખીચી છે ને તો મમરી પાડી લઈએ. તો હાલો જઈએ બહાર.
ટાઈમ છે 9:45 વાગ્યાનો ને હું જાઉં છું દુકાને ને અહીંયા અંજુ બનાવે છે ગરમા ગરમ મમરી.
ગરમા ગરમ?
હા, મમરી જ કહેવાય ને આને.
તો મમરી જ કહેવાય ને, બીજું શું કહેવાય? ગરમ કેમ?
તે ખીચી ગરમ નથી?
હા, એ ભૂલાઈ ગયું જો. કંઈક કંઈક તો મારી યાદશક્તિ વહી જાય હો, એટલે ગજનીની જેમ.
<laughs>
તો હાલો, જે આટલી મમરી પાડી લીધી છે, ખાટલું ભરાઈ જાય હા. તો હાલો, હું મારું કામ કરું, સાહેબ જાય દુકાને, પછી જો હું બપોરની રસોઈમાં હું બનાવીએ, કેમ કે હજી તો ટાઈમ છે. કેટલા વાગ્યા?
ટાઈમ છે 9:45.
બસ.
9:45 ને 5. ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તો મૈડા મમરી પાડી લો ને પછી મૈડા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:20નો અને મારે મમરી થઈ ગઈ છે તૈયાર. 4-5 દિવસથી આ પરિયાણ કરતી હતી, તો આજ ફાઇનલી ચોખાની મમરી તૈયાર થઈ ગઈ. બસ હવે નથી બનાવી, બે રાઉન્ડ કર્યા મમરીના, તો હવે તો ડબ્બો ભરાઈ જાય. સાહેબને વધારે ભાવે એટલે બનાવી હતી. હવે બનાવીશું સાબુદાણાની વેફર, પણ એ જો હવે ટાઈમ ઉપર આધાર. 4-5 દિવસ અગાઉથી હું પ્લાન કરું ને ત્યારે બને, કેમ કે ટાઈમ ન હોય અને કંઈક ને કંઈક બીજા નવા જૂના કામ આવી જાય, એમાં રહી જાય. તો હાલો, આજે આ ફાઇનલી ચોખાની મમરી થઈ ગઈ. હવે 2-3 દિવસ સરસ તડકે સૂકવીશ ને એટલે ચોખાની મમરી તૈયાર. તો હાલો, હવે હું મારા થોડાક હાલ હવાલ હરખા કરી લઉં ને. અત્યારમાં ઉકળાટ એવો થાય કે વાત પૂછો, હવાર હાઈને ઠાર પડે, બપોરના ગરમી થાય, આમાં કંઈ નક્કી નથી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને પ્લેટફોર્મ સાફ કરી લીધું છે. તો હવે મારે જવું છે ધારાને તેડવા અને ટાઈમ થઈ ગયો છે 12 વાગ્યાનો. હાલો હવે ફટાફટ જાઉં, માથું ઓળાવી લઉં અને નીકળું ધારાને તેડવા, કેમ કે સાહેબને દુકાને ઘરાક છે એટલે આજ મારે તેડવા જ આવી જવું હોય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. અને તડકો કેવો છે જો, ધોમ તડકો છે, તડકાનું જવું પડશે, એમાં નહીં હાલે. અને મમરી જો અહીંયા હૂકવી છે. તો હાલો મળ્યા. હાલો તો હું તૈયાર થઈ ગઈ છું, તો નીકળું હવે ધારાને તેડવાનો. તડકો કેવો છે અને અડધો કિલોમીટર થાય અહીંથી ધારાની સ્કૂલ, તો હાલીને જવાનું છે. તો હાલો મળ્યા આવીને. હાલો ફ્રેન્ડ, ધારાબેન સ્કૂલેથી છૂટી ગયા છે અને હવે જઈએ ઘરે. અને અત્યારે જો બજારમાં ઉતાસણીની રોનક દેખાય છે. હવે 8 દી છે ઉતાસણીને, તો સારી એવી રોનક દેખાય જો. આ બધાય જો કડિયા અને આંગળી ને ટોપી ને દેખાય ને. તો આ છે આંબાવાડી બજાર. અને જો વરરાજાના કપડાં એકદમ અલગ અલગ પેટર્નમાં અને ડિઝાઇનમાં ને આવી ગયા છે, એટલે રોનક તો દેખાય છે ઉતાસણીની. અને આગળ છે ને ઉતાસણીને ખજૂર દારિયાના સ્ટોલે પડી ગયા છે બે ચાર જગ્યાએ. હજી તેમ તો બાકી છે 2-4 દિવસ પછી, પણ અત્યાર પૂરતા બે ત્રણ જગ્યાએ સ્ટોલ પડી ગયા. બસ ધારાને કંઈક ને કંઈક લેવું જ હોય ના. હાલો હાલો, તમે ઘરે જઈને મળ્યા. ધારાબેન છે ને? હા હાલો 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 ફ્રેન્ડ, જો તો આ છે શરત ચોક અને અહીંયા બે ત્રણ જગ્યાએ મેં તમને કીધું ને એમ સ્ટોલ પડી ગયા છે ખજૂર દારિયા ધાણીના. તો ઉતાસણી દેખાય છે બજારમાં. તો ભીડ કેટલી છે અત્યારે આ ચોકમાં. એક સ્ટોલ અહીંયા છે, એક અહીંયા છે. હાલે જો તો પતાસા, ખજૂર, દારિયા અને ઘણી એવી વેરાયટી છે જો. તો હાલો હજી આપણે વાર છે ખરીદીને, હજી 8 દિવસ છે ઉતાસણીને, નિરાતે આવશું. હજી તો બે ત્રણ સ્ટોલ જ પડ્યા છે. આ આખી બજારમાં સ્ટોલ લાગશે ખજૂર દારિયા ધાણીના. આ જૂની બજાર છે. તો હાલો મળ્યા ફ્રેન્ડ, જો આ છે દારિયાની ભઠ્ઠી, ગરમા ગરમ દારિયા શેકાય છે અને ધારાને દારિયા ખાવા એટલે અહીંથી જો લીધા છે ગરમ ગરમ 20ના દાળિયા. હાલો લઈ લો, રેડી? હાલો તો હાલો હવે કેટલા સ્ટોપ કરતા આવીએ અમે સ્ટોપ કા હવે નીકળી જાય આમને ઘરે. બજારમાં ધારાને છે ને લઈને બજારમાં નીકળવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું થાય હો નહીં. જો આખી છે ને આ જૂની બજાર છે, ઘણી દુકાનો બંધ થઈ ગઈ, નહીંતર આ વાસણની બજાર હતી, અહીંયા મસાલા બજાર હતી આખી. અને આજે અમે ઊંધા આવેલા છે, ઓલી બાજુ નહીં આ બાજુ આવેલા, કાં આમ ફરીને જવાનું છે. તો હાલો ધારાબેને દારિયા લીધા છે, તો મળીએ. ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો. હું ધારાબેન ઘરે પહોંચી ગયા અને ફોન આવી ગયો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો. અહીંયા બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધા બપોરા કરવા. આજે બપોરામાં છે વટાણા બટેટાનું શાક, ભાત, ગાજરનો સંભારો, રોટલી, ઠંડી છાશ અને કેરીનું કાચું અને ગોળ કેરીનું અથાણું અને સવારના રોટલીના વઘારિયા. તો આ છે આજ બપોરનું મેનુ અને ઠંડી ઠંડી છાશ, એ તો ભૂલાઈ જ જાય. <laughs> અને આજ સાહેબને છે ને બહુ જ મોડું થઈ ગયું છે, હજી આવ્યા જ છે દુકાનેથી.
એક વાત કહું?
તો હાલો હવે બપોરા કરી લઈએ. કા સાહેબ, કેમ ઉદાસ થઈ ગયા?
ઉદાસ થઈ ગયા, ઉદાસ. એટલા બધા ઘરાક હતા ને એટલે.
એટલે ઉદાસ થઈ ગયા કા? તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા. ધારાની વાતો તો તમને સમજાય ને તો મને કહેજો, કેમ કે અમને તો બધી અહીં ઉપરથી જાય, કંઈક સમજાય કંઈક ન સમજાય.
એ આગળ મેં એમ કીધું ને કે હું આજ તો ઘરાકથી કંટાળી ગયો, એટલા બધા ઘરાક છે, એની હિસાબે અંદાજ મારીને કીધું ઉદાસ થઈ ગયા.
હા ઠીક. અને આજે છે ને હું ધારાને તેડવા ગઈ ને ત્યારે ધારાની સ્કૂલે મને છે ને સબસ્ક્રાઈબર મળ્યા હતા અને હું એને મળીને એટલી ખુશ થઈને હું હરખમાં ને હરખમાં એનું નામ પૂછતા જ ભૂલી ગઈ. એનો દીકરો એ ધારાની સ્કૂલમાં જ ભણે છે ને રોજ મારા વિડીયો જોવે છે. તો બેન તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયો જોવો છો ને તમને મારા વિડીયો ગમે છે. તમારું નામ તો મને નથી આવડતું, પણ ફરી પાછી મુલાકાત થાય ને તો જરૂરથી હું તમારું નામ પૂછી, કેમ કે હું એટલી હરખમાં હતી ને કે તમારું નામ પૂછતા જ ભૂલી ગઈ. હે સાહેબ? તો ક્યારેક આવી રીતના કોઈ મળે અને એમ કહે ને કે અમે તમારા વિડીયો જોઈએ ને અમને તમારા વિડીયો ગમે, એટલે ખરેખર દિલથી ખુશી થાય હો. બસ આવો સાથ ને સપોર્ટ તમે દેતા રહેજો. તો હાલો હવે કરી લઈએ બપોરા અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
ભાત ભાત.
તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય શ્રી રામ, જય શ્રી રામ.